તો મેં મારા મોઢા પર હું લગાવ્યું, તમારે જોવું હોય? એક બેન ત્રણ. તો જય શ્રી રામ મિત્રો, ચેવો બધો બહુ ગુજરાતનો બ્લોગ અને સ્વાગત કર્યું એક નવા બ્લોગની અંદર. તો બધાના હર હર મહાદેવ. વાગ્યા સવારના 9 વાગ્યા છે અને જો હજી બાલ બાલ કશું ઓળાયું નહીં, એટલે સૌથી પહેલા બાલ ઓળાવીએ, ભગવાનના દર્શન કરીએ. આ તો હું કહું એનો ઉઠ્યો મોબાઈલ હાથમાં લઈ સૌથી પહેલા બ્લોગ ચાલુ કરી દઈએ. આપણે ચોથો દાડો ને ડેલી બ્લોગિંગનો ચોથો દાડો હ, તો સૌ પ્રથમ આપણે ભગવાનના દર્શન કરીએ ને પછી કરીએ જે કરવાનું કોમ હોય એ રહ્યું. હાલ મસ્ત બાલ હોય દીધા, ભગવાનના દર્શન બધું કરી લીધું હ. હવે મસ્ત ટાઈમ હજી 9 વાગ્યાના 10-15 વાગે જો હું પેલા મિની બ્લોગ મૂકું ને એને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકમાં અપલોડ કરી દઉં. તમે મને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં ફોલો ના કરજો, આજુબાજુમાં આવતું છે તો ફોલો કરી દઈએ યાર, સપોર્ટ કરો કે મસ્ત વચી જઈએ. હવે જઈએ દુકાનની બાજુ, ખાવાનું બનાવ્યું તમને બતાવી દઉં. લાઇટ ના થઈ યાર, આ લાઇટોનો બહુ ત્રાસ છે. મસ્ત કુબીની સબ્જી છે જે આપણને નહીં ભાવતી, પણ આપણે આપણું કોમકાજ કરી, હા કોમકાજ કરી. આવો દુકાન જઈએ એટલે આપણું કોમકાજ થઈ જાય ને યાર, દુકાન નહીં યાર આપણી. એટલે હવે જઈએ દુકાનની બાજુ અને બીજું તો શું કરીએ, દુકાનની બાજુ જઈએ પછી આગળ આગળ જોતા જઈએ, તમને મોજ પડી જાય.
કોમ પેલું કર્યું, આખો દિવસ રખડવાનું ચાલુ રાખું.
આ વોચિંગ બેઠો હોય ને, આ તો બ્લોગમાં લેતો નહીં. હાલ ઈચ્છા થઈ પ્રિયંક શૂટ કરવા માટે હું તમને જો આગળ થોડી ક્લિપ બતાવું. એમાં હું કમ્પ્લીટ બધું તૈયારી કરી, મમ્મી એટલે બીવડાવવાની ઓશેંગું બોશેંગું લઈ, પણ હું પછી મૂક્યું મૂક્યું હજી વાર લાગશે આવતા, બહાર પોતાને મારતી છે, પણ આ તો આવી જઈ છે. શું કરવું કયો? હું કઈ બાત હું કીધું કરવાનું? જો આપણે ઘેર કૂક થઈ જઈએ, સબ્જી હલાવવાનું કોમકાજ આવી ગયું આપણા જોડે. કોઈનો ઓર્ડર આવવા જ કહેજો ને, 150 રૂપિયામાં. તો એડો હવે જે બહારની બાજુના કાંઈ સબ્જી નહીં લાગત, બધું એ મારા જોડે કરાવશે. આવી ગયા ઘરની બાજુ અને મમ્મી તે ખાવામાં તો સરસ કુબીન સબ્જી બનાવી હે. બોલ બીજું ચેવું કોઈ કોમ?
આ બધી વસ્તુ નીચે ઉતારી દેજે ફટાફટ, રોટલી બનાવું.
ખાલી મમ્મી હોય તો કોમ જ કહેવાનું, એટલે બધું ઉતાર લાય, હું ઉતારું એમ.
આ નીચે જે વ્યવસ્થિત રીતે મૂકી દેજે આ સાસ ને બધું.
કુનર સાસ ને બધું મૂકવું હોય હું એ પકડજે એટલે કેમેરો ચાલુ આટલે મૂકું એમ. દેખાય નહીં દેખાતું ખબર નહીં હોય ને, કોમ કરું. જો મૂકી દીધું ને હવે લાગે ને હું કોમ કરું થોડું ઘણું એ. હા લાગે હું કોમ કરું.
જોર આવે હું કરું તું કોમ.
મને જોર આવે એવું કહેવામાં આવ્યું, મારી તો ઇજ્જતની પથારી ફમી નથી. શું કરે કયો? મસ્ત ખાઈ પી લીધું અને થોડું ઘણું લખી લીધું ને હવે થોડો આરામ કરી નાખલે. મમ્મી જોવા મારો વ્લોગ. 1 વાગ્યો અત્યારે, 1 જ વાગ્યો. હ તમને કેવો લાગે આપણો વ્લોગ? ચેવો હ? સારો કે હું વ્લોગ સરસ જ કેવું ઉપર અને ખબર હતો હિલ પટેલનો પાવર.
સરસ સરસ.
હું કહું પપ્પા આવ્યા, પણ પપ્પા નહીં આવ્યા, એટલે હવે આપણે થોડીક વાર આરામ કરીએ અને પછી ઉઠીએ શાંતિ 4 વાગતા. બાકી યાર હોદનાના 4, 4 ને 4માં 5 બાકી જો હોમની બાજુ. અને બને મસ્ત ગરમ ગરમ ચિયા સમોસા કહેવાય આને. ઓય.
ચીઝ સમોસા.
ચીઝ સમોસા બને જોરદાર. હું તો ખાઈ લીધા, માર ખાવા નહીં વધારે, કારણ કે હું ખાવા બે હોય ને પછી લેવું ખાવું કોઈ નહીં, બધા પટી જાય. તો કેમ મમ્મી, બીજું કોઈ તારે હરખ ખુશીથી મને આલવા ના નહીં હોય?
કશું નહીં, પતી ગયું. જીલ હવ.
એટલે જીલ તો મોટો ભાઈ નહીં, એનો ચાલ આમ અમુક ઘરનો ને એનો, એટલે આમ મને ના મળવું જો વધારે.
તને ઢેકા હાલવાના ચાર પાંચ બહારથી લઈ.
હા, તો ચાલુ બ્લોગમાં ફોન કરીને બીજોના બ્લોગ નહીં, સોરી, બીજો ઘરમાં જોતા છે કોકદાર કે ભૂલ કે કેમેરો કેવું કોક ચાલતું છે ને તો બખાવ નહીં કરે. અમારા ઘરવાળા સીધા ભાગી ગયો ને ભૂલમાં જબ્બર આવી. તો હવે કરીએ થોડું વાંચવાનું કામ, કારણ કે પેપર ચાલુ થાય ને હવે જો તમને હું અત્યારથી જ કહી દઉં, મારા પેપર આવશે એટલે 2-3 દાડા આપણા બ્લોગ ના આવે એક. તો હું બેહું હવે સીધો વાંચવા માટે. તો મેં મારા મોઢા પર હું લગાવ્યું તમારે જોવું હોય? 1 2 3 જોઈ લો. આ રહ્યું હા મોઢું, શું કહેવાય મમ્મી મને?
બસ.
હા, ફેસ માસ્ક, ફેસ માસ્ક કે. તો આયુ લગાવી મમ્મી, હવે ઉખાડવાનું થોડી ટ્રસ્ટી લો, કારણ કે યાર હું એક વાર લગાવી હતું ને તેનો બીજી વખત લગાવું. ઉખાડજે ધીમે રહીને હો. આ નહીં ઉખડે, મને લાગે છે પોણીથી ચાલે ને. આ કદી આવું ના કરાય ને, બીજી વારે પથારી ફરી જઈ. આર્યું આને કહેવાય નાક ચોખ્ખો કરાય, એટલે નાક સોરી કાળાશ કાઢવાનું વૈજ્ઞાનિક યંત્ર. આ ઉભી કરી કોઈ ખબર નહીં પડતી, બ્લોગ ચાલુ હોય. અલ્યા ખબર નહીં પડતી, ભરમમાં કઢાઈ દો પછી તમને મળું. યાર દુકાનની અંદર ને આ એવો સીધો ચડાવી દીધો ઉપર. કોમ આવી ગયું વેફરો લેવાનું. જો આ બધું પડ્યું હોય, અરે ઉઠાવીને એક બીજી વેફર લઈએ. તો આ બે વસ્તુ માટે મને સ્પેશિયલ ઉપર બોલાયો. તો હવે જવું પાછો નેચર. થોડી વાર પછી આ આવતો રે પાછો ને ખવડાય બીજો ધક્કો. હવે આયરા ઢેરમાં મારે હવે સેવો ખોળવાની કંટાળાજનક કોમ પણ શું કરે, કરવું પડે આપણે. તો આવી ગયા ઘરની બાજુ અને ખાવામાં બનાવ્યું હોય, મમ્મી બનાવ્યું હોય, ઓને કહેવાય હાંડવો, અને આપણે દેશી ગુજરાતી અથવા મેહોણીમાં કહેવાય વડવો. વડવો શીના ખાવાનું બન ઓય
સોસ.
સોસ, સોસ, હા સોસ. તો ખાઈએ અને પછી જઈએ.
બહુ સરસ રમવું વોલીબોલ. મારે રમવું તો પણ મને કાઢ્યો કે બકા, તું બ્લોગ બનાવ શાંતિ. એટલે હું કશો વાંધો નહીં, મારું કોમ બ્લોગ બનાવવાનું એટલે હું બ્લોગ બનાવું. આગળની બાજુ અપશબ્દો બોલી એટલે હું આગો આવતો રહ્યો ખોટું, કારણ કે ભાઈબંધ હોય એટલે અપશબ્દો તો રહેવાના બકા. તો આવતા રહ્યા ગોમમાં, રમી લીધું મસ્ત મજાનો વોલીબોલ. કાલ આવવાનું કોલેજ, કાલ જવાનું કોલેજ, એટલે કાલ તો કોલેજનો બ્લોગ આવશે. મને ખબર છે તમને આપણા બ્લોગમાં થોડો ઘણો કંટાળો અને આજના અમે થોડો કંટાળો ખમી લ્યો. અઠવાડિયું, અઠવાડિયાની પછી ખબર વચ્ચે 2-3 દાડા આપણે નહીં મૂકવાના. એટલે આવતા રહ્યા ગોમમાં, હવે જઈએ સીધા ઘરની બાજુ. હું કહું ઘરની બાજુ જઈને મોરી મોરી આપણે વ્લોગ એન્ડ કરી દઈએ. તો તમારો આજનો વ્લોગ કોઈ પણ કારણસર ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામને હર હર મહાદેવ. મોઢું લૂસવાનું તો રહી ગયું.